ધ્રાંગધ્રામાં સિંગના પેકિંગમાં ઈયળ નીકળતા ગ્રાહક દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી. ધ્રાંગધ્રામાં સોડાની દુકાનમાં વેચાતી ખાનગી કંપનીની સિંગના પેકિંગમાં ઈયળ નીકળતા ગ્રાહક દ્વારા મામલતદારને રજૂઆત સાથે ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ગુજરાત નહીં, સમગ્ર દેશમાં આપણે દિન પ્રતિદિન ખાનગી રેસ્ટોરન્ટના ભોજનમાં ફૂગ, ઈયળો, માખી અને ખાનગી કંપનીઓના પેકિંગમાં જીવાતો નીકળવાના કિસ્સાઓ સોશિયલ મીડિયા તથા મીડિયાના મારફતે જોતા હોઈએ છીએ, ત્યારે આવો જ એક કિસ્સો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે બનવા પામ્યો હતો. ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકર અનુપમસિંહ ઝાલા અને તેમના મિત્રો દ્વારા સોડાની દુકાનમાંથી ડાયમંડ કંપનીની સિંગના પેકેટ ખરીદેલ હતા, જે પેકેટમાં દેશી ભાષામાં ગોગો એટલે ઈયળ નીકળતા દુકાનદારને ફરિયાદ કરતા દુકાનદારે કંપનીવાળાને કહેવાનું જણાવ્યું કે અ- અનુપમસિંહ ઝાલા દ્વારા કંપનીમાં એમ્પ્લોઈઝને વાત કરતા ઉડાવ જવાબ આપતા અનુપસિંહ ઝાલા દ્વારા ધ્રાંગધ્રા મામલતદાર અને મુદ્દામાલ સાથે રૂબરૂ કંપનીના સિંગના પેકિંગ સાથે બતાવી પોતાની આપવીતી જણાવી હતી.
ગોપાલભાઈ સોડાવાળા, ડાયમંડની સિંગ ઘણા વર્ષથી વેચું છું. આજે આ અનોપસિંહને જે ડાયમંડની સિંગમાં જીવડું નીકળેલ તો એમને ફરિયાદ કરેલ મને. મેં કીધું તમારે જે કરવું હોય તે કાયદેસર કાર્યવાહી કરો અને ઘણા ટાઈમથી આ વેચું છું, આવું અવારનવાર બને છે.
કાર્યકર્તા અનોપસિંહ ઝાલા, ધ્રાંગધ્રા. આ ડાયમંડ કંપનીની જે સિંગ અત્યારે આવેલ છે તે હું અવારનવાર ઘણા સમયથી ખાઉં છું અને વીમટામાં નાખીને પણ ખાઉં, પણ મને આજે કડવાશ લાગતા મેં ચેક કરતા જોયું તો અંદરથી ગોગા નીકળેલ અને મેં કંપનીને પણ ફોન કરેલ અને દુકાનવાળાને પણ ફરિયાદ કરેલ અને આ ગોગો નીકળતા હું કાયદેસરની કાર્યવાહી કરવા માંગુ છું અને સરકારને પણ વિનંતી કરું કે આવી કંપની સામે કડક કાર્યવાહી કરે તેવી મારી માંગ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.